નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? કેવું છે? સારું છે? અને સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટ, ભાવનગર ને તમારું ગામ કેવું છે? આપણું બધાનું છે. ચાલો તો આજે શરૂઆત કરવા જઈએ છીએ ફરીથી ચેપ્ટર નંબર 9, જેનું નામ છે ખાદ્ય ઉત્પાદનમાં ઉન્નતીકરણ માટેની કાર્યનીતિ, અને એનો મુખ્ય ટોપિક છે વનસ્પતિમાં સંવર્ધન. એટલે મેં તમને કીધું એ પ્રમાણે નવમા ચેપ્ટરનો સેકન્ડ હાફ ચાલુ થાય છે, જેની અંદર આપણે સૌથી ઇમ્પોર્ટન્ટ વનસ્પતિ અને ખેતી વિશેની વાત કરવાની છે. લાસ્ટ ટાઈમ મેં તમને અલગ અલગ પ્રકારના રેવોલ્યુશન સમજાવ્યા હતા, એમાંનું એક રેવોલ્યુશન હતું ગ્રીન રેવોલ્યુશન, રાઈટ? ચાલો let's recap. Blue revolution તો કે નીલ ક્રાંતિ, કોના માટે? મત્સ્ય માટે. સિલ્વર રેવોલ્યુશન, ચાંદી ક્રાંતિ, કોના માટે? બોલો કોના માટે? પોલ્ટ્રી માટે, ઈંડા માટે. ચાલો નેક્સ્ટ પોઈન્ટ, જેની અંદર આપણે કોની વાત કરવાના છીએ? તો કે વ્હાઇટ રેવોલ્યુશન. વ્હાઇટ રેવોલ્યુશન કોના માટે? તો કે દૂધની અંદર આવેલી ક્રાંતિ, શ્વેત ક્રાંતિ. અને છેલ્લું કયું? ગ્રીન રેવોલ્યુશન, એટલે કોણ? વનસ્પતિની અંદર જે કાંઈ પણ બદલાવ આવ્યા છેલ્લા વર્ષોની, છેલ્લા 20 વર્ષની અંદર ઘણા બધા ચેન્જીસ આવ્યા, ખેતીની અંદર આપણે આધુનિક ઢબ લાવ્યા, એની આપણે વાત કરવાની છે. પણ એની વાત કરતા પહેલા આપણે બે ભાગને ડિવાઈડ કરી દઈએ. એટલે વર્ષોથી ચાલી આવતી ટ્રેડિશનલ પદ્ધતિ, રાઈટ? મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, રાઈટ? મેરે દેશ કી ધરતી. તો આજે મારા દેશની ધરતી છે, એની અંદર વર્ષોથી શું ચાલુ આવે છે? ખેતી ચાલી આવે છે. તો એ ખેતીનું પરિણામ શું અને એની અંદર શા માટે નવી ટેકનિકની શરૂઆત થઈ, શા માટે નવી ટેકનિક જરૂર પડી, એની વાત આપણે કરવાના છીએ. So let's have a look કે વનસ્પતિ સંવર્ધનની અંદર સૌથી પહેલા જૂનું પુરાણું ટ્રેડિશનલ ફાર્મિંગ, રાઈટ? હવે જે ટ્રેડિશનલ ફાર્મિંગ થતું અથવા તો ટ્રેડિશનલ ખેતી થતી, એની અંદર તમને બધાને મેં હમણાં વાત કરી ને મેરે દેશ કી ધરતી, કે ભાઈ બળદ લાવતા અને બળદને જોડતા અને હળ હોય ને હળથી ખેતી કરતા અને એ આખું એવડું મોટું ખેતર ખેડાતા પણ વાર લાગી જાય બસ, રાઈટ? આજના સમયમાં we have tractors, right? ટ્રેક્ટર્સના પેલા 4, 5, 6 પાંખિયા પાછળ હોય, જમીનમાં દબાવીને ખેડી નાખે, એટલે જમીનની અરે શું કહે, જમીન જે છે એ આખી ખેડાઈ જાય એક દિવસમાં. પહેલામાં 5 દિવસ લાગતા, આમાં એક દિવસ લાગે. હલો, તો વર્ષો પહેલાની જે પુરાણી મેથડ હતી, ટ્રેડિશનલ મેથડ હતી, મેથડ વીક નથી પણ મેથડ ધીમી હતી. પણ એ મેથડ દ્વારા જે કંઈ પણ પ્રોડક્શન મળતું એ લિમિટેડ હતું, એટલે એક ચોક્કસ મર્યાદિત પ્રમાણમાં હતું, રાઈટ? જ્યારે નવી જે ફાર્મ ટેકનિક આવી, એટલે કે નવી જે ટ્રેડિશનલ મેથડ કરતાં અલગ ખેતી કરવાની મેથડ આવી, જેના કારણે આપણે બહુ ખૂબ મોટા પાયા પર શું કરી શકીએ છીએ? ઉત્પાદન લઈ શકીએ છીએ. અહીંયા ઉત્પાદન કેવું હતું? પર્યાપ્ત માત્રામાં હતું. જ્યારે અહીંયા ઉત્પાદન કેવું છે? અતિશય વધારે માત્રામાં મેળવી શકાય છે. સ્માર્ટ ટેકનિક કેમ? આજે science એ ખેતીની અંદર ભેળું છે. ઠીક છે મિત્રો, આગળ વાત કરીએ આપણે કે ટ્રેડિશનલ ફાર્મિંગના કારણે પણ હાલના કેટલાક પાક, એટલે વર્ષોથી ચાલી આવતી ખેતીના કારણે હાલના ઘણા બધા પાક જે પ્રાચીન કાળથી આપણે ઉપયોગમાં લઈએ છીએ, વ્યવહારિક કેળવણી પ્રક્રિયાનું પરિણામ છે. એનસીઈઆરટીની લાઈન છે, વ્યવહારિક કેળવણીની પ્રક્રિયાનું પરિણામ એટલે શું, હું તમને સમજાવું. ઉદાહરણ તરીકે વર્ષોથી તમે ધોરણ 10માં ભણતા હતા, ધોરણ 10ની અંદર તમે એવું ભણ્યા હતા કે એક જંગલી કોબી, જંગલી કોબી એટલે જંગલની અંદર ઉગતી એક ચોક્કસ પ્રકારની જાત, વેરાયટી, કોની? કોબીની. તો એ જંગલી વેરાયટી જે છે કોબીની જાત, એમાંથી અલગ અલગ એના ભાગ લઈને આપણે ખેતીની અંદર અલગ અલગ પ્રકારના પાક વિકસાવ્યા. જેમ કે જંગલી કોબીમાંથી કોબી, એમાંથી કોલરવી, એમાંથી કેલે, રાઈટ? તો અલગ અલગ પ્રકારની શું કરી આપણે જાતો વિકસાવી. તો એવી જ રીતે પ્રાચીન કાળથી આપણે વ્યવહારિક કેળવણી પ્રક્રિયાના પરિણામે ઘણા બધા હાલના કેટલાક પાક મેળવેલા છે. આવું એક બીજું એક્ઝામ્પલ આપું. તમે જે કેળ જુઓ છો અત્યારના સમયમાં, જે કેળનો છોડ હોય જેમાં કેળા આવે, એ કેળાને તમે ધ્યાનથી જુઓ તો એની ખેતી કેવી રીતે થાય? તો કેળ જે છે, કેળ હોય ને એમાં જે કેળા હોય ને એમાં બી આવે. હે સર, બી આવે? ધ્યાનથી જુઓ ને તો એમાં કાળા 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 કલરના ડોટ્સ હોય કેળામાં, એ એના બી છે. પણ એ બી કેવા? એબરફિશન્ટ છે, એટલે એ બી પરિપક્વ બનીને નવી કેળ પેદા કરી શકતા નથી. પરંતુ આ ખેતીમાં કઈ રીતે આવ્યા? તો કે જેની જંગલી પેદાશ હતી, એટલે જંગલી કેળ હતી, એમાં કેળની સાઇઝ નાની, કેળાની સાઇઝ નાની અને એમાં બી હતા. એમાંથી વર્ષો સુધીની પ્રક્રિયા કરીને હાલના કેટલાક પાક આપણે મેળવ્યા છે. ક્લિયર થાય છે? હા કે ના? કે જે કેવા હતા? પ્રાચીન કાળથી વ્યવહારિક કેળવણી પ્રક્રિયાનો પરિણામ હતો. આવા તો ઘણા બધા પાક છે કે જે જંગલી જાતમાંથી આપણે મેળવેલા છે અને હાલના પાકને આપણે ઉગાડીએ છીએ. ઉદાહરણ તરીકે ઘઉં પણ કહી શકાય, બાજરો પણ કહી શકાય, ચોખા પણ કહી શકાય. ક્લિયર? આગળ વધીએ આપણે. બીજું કે જેના દ્વારા, એટલે કે આ પ્રક્રિયા દ્વારા આપણે વનસ્પતિના શુદ્ધ વંશક્રમોનું સંસ્કરણ અને સંકરણ કરીએ છીએ. સંસ્કરણ એટલે કે એ લક્ષણોને પેઢી દર પેઢી જાળવી રાખવા, અને સંકરણ એટલે કે જે વનસ્પતિના શુદ્ધ વંશક્રમો છે એમાં જે શ્રેષ્ઠ છે એમના દ્વારા નવી જાત એટલે કે નવી વેરાયટી એને પેદા કરવી. ક્લિયર એટલું? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ આપણે. કેવી રીતે કે જેના કારણે આપણને એ નવું સંસ્કરણ અને સંકરણ શું કામ, હાઇબ્રિડ શું કામ, નવી વેરાયટી શું કામ, નવી જાત શું કામ? કેમ કે આપણે એમના દ્વારા શું કરી શકીએ? વધારે ઉત્પાદન લઈ શકીએ. ઉત્પાદન લેવું એકમાત્ર ઇન્ટેન્શન નથી, એવું ઉત્પાદન લઈએ કે જેમાં પોષણનું પ્રમાણ વધે, એવું ઉત્પાદન લઈએ કે જે રોગ પ્રતિકારકતાના ઈચ્છનીય લક્ષણો ધરાવતી હોય એવી વનસ્પતિને આપણે સિલેક્ટ કરીએ, એટલે કે પસંદ કરીએ.
મારી વાત ધ્યાનથી સમજજો. આપણા માટે મેન અત્યારે ઇન્ટેન્શન શું છે? ખેતીની અંદર સુધારણા. ખેતીની અંદર સુધારણા માટે આપણે શું કરવું પડશે? તો કે હાલના જે પાક છે, વર્ષોથી ચાલ્યા આવ્યા છે, એ પાકમાંથી અથવા તો જે શુદ્ધ વંશક્રમ છે, શુદ્ધ વંશક્રમ એટલે કે જે પેઢી શુદ્ધ છે એ પેઢીની અંદરથી નવી જાત ડેવલપ કરવી જે એડવાન્સ હોય, જૂની પેઢી કરતાં પણ સારી હોય, પોષણક્ષમ હોય, રોગ પ્રતિકારકતા રાખતી હોય, એટલે કે એ રોગોની સામે રક્ષણ પોતે મેળવી શકતી હોય. ખ્યાલ આવે છે તમને? હા કે ના? એવા લક્ષણો આપણે શું કરવાના છે? પસંદ કરવાના છે. નેક્સ્ટ પોઈન્ટ પર, જેમાં આણ્વીય જનીનિક સાધનનો ઉપયોગ કરીશું, એટલે કે ખેતીની અંદર નવી ટેકનોલોજી દ્વારા આપણે આણ્વીય જનીનિક સાધનોનો ઉપયોગ કરશું અને એની મદદથી આપણે શું કરશું? વનસ્પતિ જે છે એની શ્રેષ્ઠતમ નવી નસલ અથવા તો હું શબ્દ બોલી શકું જાત, વેરાયટી આપણે પેદા કરીશું. ક્લિયર? નવી સુધારેલી જાતિઓ કેવી હશે? સાંભળજો, પોષણની દ્રષ્ટિએ શ્રેષ્ઠ, રોગ પ્રતિકારની દ્રષ્ટિએ શ્રેષ્ઠ. આના સિવાય એ નવી સુધારેલી જાત જે બનશે આણ્વીય જનીનિક સાધનનો ઉપયોગ કરીને, એ નંબર 1 પર્યાવરણીય તણાવ સામે ટકી શકશે. તમે જો વર્ષોથી જે ટ્રેડિશનલ પાક આવે છે એ પાકની સામે આપણે જે સંકરણ કરીને, હાઇબ્રિડ કરીને અથવા તો નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને પાક બનાવે છે એ પર્યાવરણીય તણાવ સામે સક્ષમ હોવો જોઈએ. એટલે કે ક્ષારતા, જમીનની અંદર વધારે પડતી ક્ષારતા હોય, નોર્મલ ટ્રેડિશનલ વર્ષોથી ચાલી આવતા જે વનસ્પતિ છે એ કદાચ આ ક્ષારતાની સામે ટકી નહીં શકે, ઉગશે એવી મરી જશે. તો આપણે એવી વનસ્પતિ બનાવવાની છે આણ્વીય જનીનિક સાધનનો ઉપયોગ કરીને કે જે પર્યાવરણીય તાણ, ક્ષારની અંદર પણ વનસ્પતિ ઉગી શકે. ઉદાહરણ તરીકે હું તમને સમજાવું, સૌરાષ્ટ્રની અંદર જો તમે રહેતા હોય તો ધોલેરા પાસેનો વિસ્તાર એટલે એને કહીએ ભાલ વિસ્તાર, અને ભાલ વિસ્તારની અંદર એક ચોક્કસ પ્રકારના ઘઉં ઉગે જેનું નામ છે ભાલિયા ઘઉં, છાસિયા ઘઉં, રાઈટ? હવે એ ત્યાંની જમીન કેવી છે? ક્ષારયુક્ત, પણ એ ત્યાં ઉગી શકે છે. એનો મતલબ એની અંદર કોઈક એવી ક્ષમતા છે એ વનસ્પતિમાં કે જેના કારણે ક્ષારયુક્ત જગ્યામાં ઉગી શકે. અન્ય ઘઉં છે જુનાગઢ વિસ્તારની ભીની કાળી કાપાળ જમીનમાં થાય છે, તો એ ઘઉંની વેરાયટી અને આ ઘઉંની વેરાયટી બંનેની અંદર કોઈક ચેન્જ છે. હવે જો જુનાગઢની વેરાયટીને હું ક્ષારવાળા ભાગમાં ઉગાડીશ તો ઉગી શકશે નહીં, પણ એમનું પોષણ મૂલ્ય વધારે છે. તો હું શું કરીશ? બંને જાતિને કોઈ ચોક્કસ રીતે ભેગી કરીશ અથવા તો એમના જનીનની હું પસંદગી કરીશ, એટલે કે ઈચ્છનીય લક્ષણોની પસંદગી કરીશ અને એમના દ્વારા હું કોઈક એવી વેરાયટી બનાવીશ કે જેનું પોષણ મૂલ્ય બેસ્ટ હોય, રોગ પ્રતિકારકતા હોય અને એની સાથે એ પર્યાવરણીય તણાવ જેવા કે ક્ષારતા જેવી જમીન, એટલે કે જે જમીનમાં ક્ષારતાનું પ્રમાણ હોય એમાં પણ એ ઉગી શકે. ક્લિયર? નેક્સ્ટ પોઈન્ટ, એવી રીતે ઊંચા તાપમાનની ઉપર તમે કદાચ એવું સાંભળ્યું હોય અથવા તો તમારામાંથી કોઈ ખેતરની અંદર ખેતી કરી હોય અથવા તો કોઈના મમ્મી પપ્પાએ ખેતી કરી હોય તો એને ખ્યાલ હશે તલની સિઝન.
તો તલ જ્યારે ઉગેલા હોય અને હજી અપરિપક્વ હોય, એ સમયે જો તાપમાન અચાનકથી ખૂબ ઊંચું આવી જાય તો તલ બધા બળી જાય, રાઈટ? તો આપણે એવા તલ બનાવીએ, એવી વનસ્પતિ બનાવીએ કે અચાનકથી જે ઊંચું તાપમાન આવે તો એ ટકી શકે, વધારે પડતું નુકસાન ખેડૂતને ન થાય. અને એવી જ રીતે લખ્યું છે શુષ્કતા. શુષ્કતા એટલે ડ્રાયનેસ. ડ્રાયનેસ એટલે કે શું? તો કે પાણીનું ઓછું પ્રમાણ હોય તો પણ વનસ્પતિ ત્યાં ટકી શકે. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ આપણે, લખ્યું છે વધતી સહનશીલતા. એ સહનશીલ હોવું જોઈએ, એટલે કે અચાનકથી આવતા બદલાવની સામે એ ટકી શકતું હોવું જોઈએ, રાઈટ? એ મરી ન જવું જોઈએ. આગળ નંબર 3માં લખ્યું છે રોગકારકો. કેવા કેવા રોગકારકો? તો કે વાયરસ, ફૂગ, બેક્ટેરિયા જેવા રોગકારકો સામે કેવું હોવું જોઈએ? પ્રતિકાર હોવું જોઈએ, હોવું જોઈએ અને હોવું જોઈએ. એટલે નવી જે જાત આપણે બનાવીએ છીએ એમની અંદર આ લક્ષણો હોવા જોઈએ. ઉદાહરણ તરીકે કીટક પ્રતિરોધક હોવું જોઈએ, કીટક પ્રતિકારકતા હોવું જોઈએ અને એના કારણે એની સહન ક્ષમતામાં શું થાય? વધારો થાય, જેના કારણે પાકને એટલું બધું નુકસાન ન થાય. કીટક અટેક કરે, રોગકારકો અટેક કરે તો પણ એની સહનશીલતા રહે અને રોગકારકોની સામે બચી શકે એવી નવી જાતો આપણે પેદા કરવાની છે. કેમ? કેમ કે ખેતરની અંદર ખેતી કરતા હોઈએ, 3 મહિનાનો મબલખ પાક પેદા થઈ ગયો હોય અને હવે કીટક આવશે તો એ 3 મહિનાની મહેનત પર પાણી ફરી જશે. બીજી વસ્તુ મેં તમને સમજાવ્યું પ્રમાણે સૌથી મોટો રોગ પોપ્યુલેશન, રાઈટ? એટલી બધી વધતી જતી વસ્તી છે અને એની સામે ખેતીનું પ્રમાણ ઓછું થઈ રહ્યું છે, એનો મતલબ ડિમાન્ડ વધી રહી છે. એ ડિમાન્ડને પૂરી કરવા માટે આપણે એવી જાત બનાવવી પડશે કે જેની અંદર ખેતી નિષ્ફળ ઓછી જાય, ખેતીની અંદર પ્રોડક્શન વધે અને દરેકના પેટને ભરી શકીએ, પૂરી શકીએ. અને એ પેટનો તાત તો કોણ છે બોસ? ખેડૂત છે. એટલા માટે ખેડૂત માટે લાખ લાખ વંદન, સો સો સલામ કે એ ટાઢ તડકાની અંદર ખેતી કરે, જમીનમાં દાણો નાખે, 1000 દાણા ઉગાડે અને આપણા ઘર સુધી પહોંચતા કરે છે. Clear? Now the next point. તો આના માટે રિસર્ચ કરવું તો બને બોસ, બને ને? 100%. તમે પણ ભવિષ્યમાં આગળ આવો, વધો, રિસર્ચ ફિલ્ડમાં જાઓ તો આવું જ કંઈક રિસર્ચ કરજો જેના કારણે માનવ કલ્યાણ, ખેતી કલ્યાણ, ખેડૂત કલ્યાણ થાય. ક્લિયર? આગળ વધીએ આપણે. કેવી રીતે આ બ્રીડ થાય, કેવી રીતે નવી જાત બનાવવાની છે? તમે જુઓ, અહીંયા મેં એક પર્પલ કલરનું ગાજર છે અને અહીંયા એક કેસરી કલરનું ગાજર છે. આ કેસરી કલરનું ટ્રેડિશનલ છે, પર્પલ કલરની જંગલી જાત છે. હવે જે પર્પલ કલરની આ જંગલી જાત છે એમાં એવું જોવા મળ્યું કે એ ઇન્સેક્ટ રેઝિસ્ટન્ટ છે. કેવા છે? ઇન્સેક્ટ રેઝિસ્ટન્ટ, મતલબ એમના જનીનની અંદર કોઈક એવું ઘટક હશે કે જે કેવું હોય, ઇન્સેક્ટને રેઝિસ્ટ કરે. એનો મતલબ એને કોઈ ઇન્સેક્ટનું ઇન્ફેક્શન લાગતું નથી. જ્યારે ટ્રેડિશનલ છે, એટલે કે અહીંયા તમે ધ્યાનથી જુઓ તો એની અંદર ઇન્સેક્ટ લાગે છે, એટલે ઇન્સેક્ટ સસેપ્ટેબલ ઓરેન્જ કેરેટ છે. હવે એ બંને વચ્ચે આપણે શું કરાવ્યું? ક્રોસ, એટલે કે એમની વચ્ચે શું કરાવીએ છીએ? સંકરણ.
રાઈટ? હવે આ સંકરણ કરાવીશું એટલે જે નવી જાતિ અસ્તિત્વમાં આવશે, નવી પેઢી અસ્તિત્વમાં આવશે, નવી સંતતિ અસ્તિત્વમાં આવશે, એ ડાયરેક્ટ કાંઈ ડિઝીઝ રેઝિસ્ટન્ટ નહીં થઈ જાય, એટલે કે આ ઇન્સેક્ટ રેઝિસ્ટન્ટ નહીં થઈ જાય. કેમ નહીં થઈ જાય? એમાં વારંવાર આપણે સિલેક્શન કરવું પડશે, શ્રેષ્ઠ જાતને કાઢવી પડશે, શ્રેષ્ઠ જાતને ઓળખવી પડશે, વારંવાર મૂલ્યાંકન કરવું પડશે. એટલા માટે લખ્યું છે આફ્ટર મેની જનરેશન, ઘણી બધી પેઢીના મૂલ્યાંકન, આ શબ્દને તો પકડી જ રાખજો, મૂલ્યાંકન અને પસંદગી દ્વારા અંતે આપણને એવી જાત મળશે, રાઈટ, એવી નવી જાત મળશે કે જાત ઓરેન્જ હશે અને ઇન્સેક્ટ રેઝિસ્ટન્ટ હશે. ક્લિયર થાય? હા કે ના? તો અહીંયા જે મળી અથવા તો અહીંયા જે નવી જાત બનાવી એને આપણે શું બોલીએ? હાઇબ્રિડ, રાઈટ? નવી સંકરણને કારણે બનેલી જાત જે ઇન્સેક્ટ રેઝિસ્ટ. તમે જુઓ, આના પપ્પાના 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 પપ્પા એવા હતા કે જેમની અંદર ઇન્સેક્ટ રેઝિસ્ટન્ટ કેપેબિલિટી નથી, પણ એમનું આપણે કોઈ અન્ય જાત સાથે શું કરાવ્યું? સંકરણ, જેના કારણે એમની અંદર આ લક્ષણ વારસામાં ઉતરી આવ્યું. ઘણા બધા પેઢીઓ પછી આ લક્ષણ એની અંદર વારસામાં ઉતરી આવ્યું અને એના કારણે શું કરી શકી? એ નવી જાત બની કે જે ઓરેન્જ પણ છે અને ઇન્સેક્ટ રેઝિસ્ટન્ટ પણ છે. ચાલો, ક્લિયર? થમ્સ અપ? હા કે ના? ના સર, કોકો કોલા એ થમ્સ અપ. ક્લિયર? ચાલો આગળ વધીએ છીએ અને જનનિક રીતે ભિન્નતા ધરાવતી પાકની આવી સંવર્ધિત જાત મારે પેદા કરવી છે. હવે તમને ખબર પડી મારે કેવી કરવી છે? જનનિક રીતે ભિન્નતા ધરાવતી પાક અથવા તો સંવર્ધિત જાતિ પેદા કરવી છે. એટલે મારે 2 થી 3 આવા જે સિલેક્ટેબલ લક્ષણો છે એ લક્ષણોને મારે ભેગા કરીને કોઈ એક જાત ડેવલપ કરવી છે કે જે the best હોય, રોગ પ્રતિકારક હોય, પોષણ મૂલ્ય વધારે હોય, કીટ પ્રતિરોધક હોય, રોગકારકોની સામે પ્રતિરોધક હોય, રાઈટ, એવી જાત પેદા કરવી છે. તો એના માટે મારે શું કરવું પડશે? તો સૌથી પહેલો પોઈન્ટ તમારે જે સમજવાનો છે એ છે ભિન્નતાનું એકત્રીકરણ. કેવી કેવી ભિન્નતા? તો જ્યારે હું વનસ્પતિને જોઉં છું તો વનસ્પતિના મારે સૌથી પહેલાં લક્ષણો એટલે કે એની જે ભિન્નતા છે એનું લિસ્ટ બનાવવું પડશે. મારે કેવી વનસ્પતિ જોઈએ છે, રાઈટ, અથવા તો મારે એની અંદર કઈ કઈ ભિન્નતાઓ જોઈએ. ઉદાહરણ તરીકે કોઈ એક્સ નામની વનસ્પતિ મળે છે કે જે રોગ પ્રતિકારકતાનું લક્ષણ ધરાવે. મને કોઈ પી નામની વનસ્પતિ મળે છે જે તાપમાન સામે અથવા તો ક્ષારતા સામે અથવા તો પર્યાવરણીય તાણ સામે ટકી શકે છે. મને કોઈ એક એવી વનસ્પતિ મળી ક્યુ નામની કે જે વનસ્પતિની અંદર પોષણ મૂલ્ય સૌથી વધારે છે પણ એ ક્ષાર સામે ટકી નથી શકતી અથવા તો પર્યાવરણના તાપમાન સામે ટકી શકતી નથી અથવા રોગ પ્રતિકારકતા એનામાં ઓછી છે. તો મારે આ ત્રણે ત્રણ લક્ષણો જે છે એ ભિન્નતાના લક્ષણો છે એને મારે ભેગા કરવાના છે. એવરીવન, ખ્યાલ આવે છે? એને હું કલેક્ટ કરીશ કે ભાઈ કયા બે લક્ષણો, કયા ત્રણ લક્ષણો એવા છે કે જે મારે નવી જાત જે વિકસાવવી છે, નવી જાત જે બનાવવી છે એમાં એ લક્ષણો મારે નાખવા. એટલા માટે નંબર 1 સ્ટેપ છે ભિન્નતાનું એકત્રીકરણ. નંબર 2 છે કે એ જે લક્ષણોવાળી વનસ્પતિ હું ભેગી કરું છું એનું મૂલ્યાંકન કરવું અને પિતૃઓની પસંદગી કરવી.
એટલે કે મેં અહીંયા વનસ્પતિને નક્કી કરી કે ભાઈ લક્ષણો નક્કી કર્યા. એક લક્ષણ લીધું મેં રોગ પ્રતિકારકતાનું અને એની સાથે સાથે એક લક્ષણ મેં લીધું પોષણનું. એટલે કે એક પોષણ માટેની વનસ્પતિ, આને આપણે એક્સ કહીએ ને આને આપણે પી કહી દઈએ. આ બંને વનસ્પતિની અંદરથી મેં આ લક્ષણોને એકત્રીકરણ કર્યા. એકત્રીકરણ કરી પછી આ પી નામની વનસ્પતિમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વનસ્પતિને મેં નક્કી કરી. એટલે કે મેં અહીંયા એમના પિતૃની પસંદગી કરી કે ભાઈ પીની અંદર એ ઘણી બધી મને અલગ અલગ વનસ્પતિ દેખાણી, એમાંથી એક પી નામની વનસ્પતિ છે કે જે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વનસ્પતિ છે. એટલે આને હું કાં તો નર તરીકે કાં તો માદા તરીકે એઝ અ પિતૃ વનસ્પતિ લઈશ. ક્લિયર થઈ ગયું? એવી જ રીતે પોષણની અંદર જે એક્સ નામની વનસ્પતિ લીધી હતી એમાંથી જે સૌથી શ્રેષ્ઠ એક્સ નામની વનસ્પતિ હશે એને કાં તો નર કે માદા તરીકે હું શું કરીશ? પિતૃ તરીકે સિલેક્ટ કરીશ. રાઈટ? ધારો કે આપણે પી વનસ્પતિ જે છે એને હું અહીંયા નર તરીકે સિલેક્ટ કરું તો અહીંયા પોષણ માટેની જે એક્સ વનસ્પતિ છે એમાં હું એને માદા તરીકે સિલેક્ટ કરીશ. એટલે આપોઆપ આપણે આને ભૂસી નાખીએ. રાઈટ? તો એકને શ્રેષ્ઠ નર તરીકે લઈ લીધું ને એકને શ્રેષ્ઠ માદા તરીકે લઈ લીધું. કેવી રીતે? તો મેં એને જોઈ, એને અહીંયા ઘણા બધી વનસ્પતિઓને મેં અહીંયા જોઈ, જોયા પછી મેં એનું મૂલ્યાંકન કર્યું કે ભાઈ આ વનસ્પતિ સૌથી શ્રેષ્ઠ છે. એવી જ રીતે મેં અહીંયા વનસ્પતિ જોઈ, મૂલ્યાંકન કર્યું અને પછી મેં પિતૃની પસંદગી કરી. એટલે એકને નર કીધા અને એકને મેં માદા સ્વરૂપે લીધું. નંબર 3, પસંદ કરેલા પિતૃઓ વચ્ચે પરસંકરણ. એટલે આ એક અલગ પેઢી અથવા તો નર અને આ કોણ થઈ ગયું? માદા. બંનેના મમ્મી પપ્પા તો વર્ષોથી અલગ હતા, હા કે ના? કેમ કે એ બંને એકબીજા સાથે મેચ નથી થયા. એટલે આ બે પિતૃ લીધા અને એ પિતૃ વચ્ચે પરસંકરણ. એટલે હવે આમના નર છે એટલે પરાગરજનું આમના કોના ઉપર? સ્ત્રી કેસર ઉપર બેસાડીને શું કરશું આપણે? ફલન. પણ કેવું ફલન? પરફલન કરાવ્યું. રાઈટ? ખ્યાલ આવે છે તમને? એટલે કે પરસંકરણ કરાવ્યું અને એ સંકરણને કારણે અહીંયા સમજી લ્યો કે ઝાયગોટ બને, એટલે 2n નામનો પેલો સેલ બને, ફલન થાય, ફલિતાંડ બને અને એમાંથી કોણ બનશે? ભ્રૂણ બનશે, બીજ બનશે, હા કે ના? અને એ બીજમાંથી કોણ બનશે? નવી વનસ્પતિ બને. ખ્યાલ આવે? હવે આ જે વનસ્પતિ બની એ નવી પેઢી બની. જ્યાં નવી પેઢી બની એની અંદર મારે શું કરવાનું? ઉચ્ચ પુનઃસંયોજિત જાતોની પસંદગી અને પરિરક્ષણ. એટલે આ જે વનસ્પતિ જે છે એને મેં ખેતરમાં ઉગાડીશ અને ઉગાડીને હવે હું ચેક કરવાનો છું. શું ચેક કરવાનો છું? કે ભાઈ મારે જે લક્ષણ જોતા હતા એ લક્ષણ આ વનસ્પતિમાં છે કે નહીં. ખબર પડી છોકરાઓ?
હા કે ના? એટલે હું લક્ષણો ચેક કરીશ અને એ જનીનની હું પસંદગી કરીશ. અને લાસ્ટમાં નવી જાતનું પરિરક્ષણ કરવાનું, એટલે કે ધારો કે આની અંદર બધા જ લક્ષણો જે મારે જોઈએ છે એ ઈચ્છિત લક્ષણો જો આની અંદર હોય તો એ ઈચ્છિત લક્ષણોની મેં અહીંયા પરિરક્ષણ, એ જાતિનું પરિરક્ષણ, ત્યાર પછી એની મુક્તિ અને એ જે નવી જાત બની, નવી બ્રીડ બની, રાઈટ, એનું પછી છેલ્લે હું શું કરીશ? વેપારીકરણ કરીશ અને બીજા ખેડૂતોને વેચીશ કે ભાઈ મેં જે ડેવલપ કર્યો છે લેબમાં પાક, એ પાક ઊંચું પોષણ મૂલ્ય ધરાવે છે, ઊંચી રોગ પ્રતિકારકતા ધરાવે છે અને તમારા ખેતરની અંદર તમે જે જગ્યા પર રહી રહ્યા છો અથવા તો જે વાતાવરણ છે, આબોહવા છે, એને સ્યુટેબલ છે, તમે આને ઉગાડો, તમને વધારે પોષણ મૂલ્યવાળો ખોરાક અથવા તો ઉત્પાદકતામાં વધારો થશે અને ઉત્પાદકતા વધારો થશે તો તમારા પૈસામાં પણ શું થશે? વધારો થશે. કંઈ ખબર પડી? આ પાંચે પાંચ સ્ટેપને આપણે લાઈન બાય લાઈન જોવાના છે. ક્લિયર? હા કે ના? ચાલો, આ પાંચ સ્ટેપ ક્વેશ્ચનમાં પૂછાય કે ભાઈ મારે જનીનિક રીતે ભિન્નતા ધરાવતી, ક્વેશ્ચન બનો છો NEET ની અંદર આવો સવાલ બને, જનીનિક રીતે ભિન્નતા ધરાવતી પાક સંવર્ધિત જાતિ તૈયાર કરવા માટેના સ્ટેપ, રાઈટ, મને ચડતા ક્રમમાં ગોઠવીને આપો. તો નંબર 1 પહેલા શું કરવાનું? ભિન્નતાનું એકત્રીકરણ, એટલે લક્ષણો પસંદ કરવાના. પછી જે લક્ષણો જે વનસ્પતિમાં જોઈએ એ વનસ્પતિનું મૂલ્યાંકન, એના પિતૃઓ નક્કી કરવાના, એટલે કે પિતૃઓની પસંદગી. પછી પસંદ કરેલા પિતૃઓ વચ્ચે આપણે પરફલન એટલે કે સંકરણ કરાવી દેવાનું. સંકરણ કરાવ્યા પછી આપણે એ જાતિઓની ચકાસણી કરવાની, નવી જે જાત બની પુનઃસંયોજિત જાત, એની પસંદગી અને પરિરક્ષણ કરવાનું, અને ત્યાર પછી પરિરક્ષણ થઈ ગયા પછી એની મુક્તિ અને વેપારીકરણ. તો આ પાંચ સ્ટેપ ક્યારેય ભૂલવાના નથી. પાંચ સ્ટેપ MCQની અંદર પણ આવી શકે છે, ઓપ્શનના રીતે પણ આવી શકે છે. ક્લિયર? જો આવી ગયું મારી પાછળ? ઓકે, હવે પછીનો જે પોઈન્ટ છે એ આના કરતાં પણ ઇમ્પોર્ટન્ટ છે, જેને આપણે નેક્સ્ટ લેક્ચરમાં કેરી ઓન કરશું. Thank you so much. જય હિન્દ, વંદે માતરમ. rypy e learning માધ્યમ સાથે જોડાયેલા રહો અને બરોબર NEETની તૈયારી કરો અને સારામાં સારા ડૉક્ટર બનો.